નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર.
શિનોર તાલુકાના સાધલી ગામે ડુંગળીના બાકી પૈસા બાબતે હિન્દુ યુવક અને મુસ્લિમ યુવકો વચ્ચે થયેલ બબાલને મામલે શિનોર પોલીસ સ્ટેશનમાં 4 મુસ્લિમ યુવકો સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. શિનોર તાલુકાના સાધલી ગામે ગતરોજ હિન્દુ યુવકો અને મુસ્લિમ યુવકો વચ્ચે પૈસાની લેતી દેતી મામલે બબાલની ઘટના બનવા પામી હતી. જે મામલે શિનોર તાલુકાના સાધલી ગામે તળબડા ફળિયામાં રહેતા મુકુંદભાઈ ભાઈલાલભાઈ પટેલે સાધલી ગામના 4 મુસ્લિમ સમાજના યુવકો સામે શિનોર પોલીસ સ્ટેશનમાં નામજોગ ફરિયાદ નોંધાવી છે. ત્યારે બનાવની ગંભીરતાને ધ્યાને લઈ શિનોર પીએસઆઈ સહિતનો પોલીસનો મોટો કાફલો સાધલી ગામે પહોંચી ગયો હોય હાલમાં સમગ્ર સાધલી ગામમાં શાંતિપૂર્ણ વાતાવરણ જોવા મળી રહ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે હિન્દુ યુવકોને પોલીસ વાનમાં બેસાડવા લઈને ત્યાં હાજર લોકો અને શિનોર પોલીસ વચ્ચે તૂતુમેના દ્રશ્યો સર્જાયા હતા. હાલ તો શિનોર પોલીસે મુસ્લિમ સમાજના 4 યુવકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.